Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું દૂધીના ઢોકળા. મેં એક દૂધી લીધેલી છે અડધી, એમાંથી આપણે બે ભાગ કરી લીધેલા છે. એક ભાગ આપણે સાઈડ પર મૂકી દઈશું, એક ભાગના આપણે નાના નાના ટુકડા કરીશું. જે વાટકાની આપણે માપ લીધું હોય દૂધીનું, એ જ વાટકાનું આપણે રવો લેવાનો છે. બે લીલા મરચાં નાખીશું, થોડો એવો અદરકનો ટુકડો નાખીશું. હવે આપણે જે વાટકો આપણે દૂધીનું માપ લીધેલું હતું એ જ વાટકો આપણે રવો લેશું. થોડી ધાણા ભાજી નાખીશું, પોણો વાટકો જેટલો દહીં લેશું. હવે આપણે એને પીસી લેશું. એકદમ સરસ પીસાઈ ગયું છે, તમે જોઈ શકો છો, એકદમ બેટર સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે થોડી વાર સાઈડ પર મૂકી દઈશું. હવે આપણે થોડી દસ મિનિટ થઈ ગઈ છે. આપણે આવી જે દૂધીનો ભાગ હતો બીજો રાખી દીધેલો, એને આપણે છીણીને આમાં નાખી દેવાની છે. હવે આપણે સરસ મિક્સ કરી દઈશું. આ રીતના સરસ મિક્સ કરી અને થોડી વાર ઢાંકીને સાઈડ પર મૂકી દઈશું. હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને મેં આ લીલી મકાઈ લીધેલી છે, એને મેં બાફી લીધેલી છે, એને પણ આમાં આપણે નાખીશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે બાઉલ થોડું નાનું પડે છે, આપણે વાસણમાં બદલાવી લઈશું. વાસણમાં આપણે મોટા વાસણમાં કાઢી લઈશું. હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું, થોડું એવું પાણી લઈ આપણે એને ઢીલું કરી લઈશું અને સ્વાદ અનુસાર મીઠું અને હવે સરસ રીતે મિક્સ કરી લઈશું.
હવે આપણે બાઉલ લેશું અને અડધું અડધું બેટરને કરી લેશું અને આપણે એમાં થોડા એવા સોડા નાખીશું. તમે ઈનો પણ નાખી શકો છો અને ખાવાના સોડા પણ નાખી શકો છો. તો આપણે એમાં થોડા એવા સોડા નાખ્યા છે. માથેથી થોડું એવું લીંબુ નાખીશું અને સાઈડ પર મેં સ્ટીમ પાણીને ગરમ થવા મૂકી દીધેલું છે અને એમાં આપણે થાળી મૂકીશું અને ઢોકળાનું બેટર એમાં નાખી દઈશું. ઉપરથી આપણે કાળી મરી પાવડર નાખીશું અને હવે એને આપણે થોડી વાર ઢાંકી દઈશું દસ મિનિટ સુધી. દસ મિનિટ સુધી આપણે ચડવા દેવાનું છે. અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આપણે જોઈ લઈશું. આપણે ચાકાની મદદથી આપણે જોઈ લઈશું, ઢોકળા ચડી ગયા છે. એમાં ચોટતું નથી એટલે આપણો ઢોકળો સરસ ચડી ગયા છે. એટલે હવે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને સરસ એના પીસ પાડી લઈશું અને ઉપરથી આપણે વઘાર કરીશું. એમાં આપણે તલ, રાઈ, જીરીનો વઘાર કરેલો છે. હવે આપણે બધી બાજુ સ્પ્રેડ કરી દઈશું. ઉપરથી લીલા ધાણા ભાજી પણ નાખીશું. તમે જોઈ શકો છો, આપણા ઢોકળા એકદમ સરસ સોફ્ટ બન્યા છે. આપણા દૂધીના ઢોકળા તૈયાર છે. એન્જોય લીલી ચટણી સાથે.